ભારતના અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની વાત કરીએ, અસમમાં આવેલું છે કાઝીરંગા, જેમાં તમને ગેંડા, જંગલી ભેંસ, હરણ જેવા વન્યજીવો જોવા મળે છે. ત્યાર પછી રાજસ્થાનમાં જઈએ તો ત્યાં આવેલું છે થરનું રણ, જેમાં તમને રણનું વરુ, રણની બિલાડી, ગોરાળ જોવા મળે છે. મધ્યપ્રદેશમાં છે કાન્હા, જેમાં વાઘ અને સાબર જેવા વન્યજીવ જોવા મળે છે. ત્યાર પછી ગુજરાતને તો કેમ ભૂલાય? ગુજરાતમાં આવેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જ્યાં તમને સિંહ, દીપડા અને ચિત્તલ જેવા વન્યજીવ જોવા મળશે. ગુજરાતમાં બીજું આવેલું છે વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, એમાં આપણને કાળિયાર, વરુ, ખડમોર, ઘોરાડ જેવા વન્યજીવો જોવા મળે છે. રાજસ્થાનમાં જઈએ ભરતપુર બાજુ તો ત્યાં તમને કેવલાદેવમાં પક્ષીઓ જોવા મળશે, વિદેશી પક્ષીઓ. ત્યાર પછી કર્ણાટકમાં બાંદીપુર આવેલું છે, એમાં તમને હાથી, રીંછ, સુવર, જંગલી બિલાડા જોવા મળે છે. ત્યાર પછી જમ્મુ કાશ્મીરમાં જઈએ તો દચી ગામ આવેલું છે, એમાં કાશ્મીરી હરણ અને કસ્તુરી મૃગ જોવા મળે છે. અને છેલ્લે ઉત્તરાખંડમાં જઈએ તો કોર્બેટ National પાર્ક છે, જેમાં તમને વાઘ, હાથી, દીપડો, હરણ જોવા મળે છે. આવા નવા ઇન્ફોર્મેટિવ.